સોળ સોમવાર વ્રત કથા, 16 સોમવારની વ્રતકથા. 16 સોમવારનું વ્રત ભગવાન શંકર મહાદેવને સમર્પિત છે. આ વ્રતના પાલનથી ભક્તોને મનચાહા ફળની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને અવિવાહિત યુવતીઓ આ વ્રત વહેલા અને સુસંસ્કારિત પતિ માટે કરે છે. વિવાહિત સ્ત્રીઓ પતિના આયુષ્ય અને સુખ માટે આ વ્રત કરે છે. જે પણ શ્રદ્ધાપૂર્વક 16 સોમવારનું વ્રત કરે છે તેને ભગવાન શિવ પોતાની કૃપાથી નિષ્ઠાપૂર્વક ફળ આપે છે. આ વ્રતની કથા ખૂબ જ પ્રાચીન છે. એક વખત ભગવાન શંકર તથા પાર્વતીજી નંદી, ભૃંગી વગેરે સાથે મંદાર પર્વત ઉપર વિહાર કરી રહ્યા હતા. ત્યાં જ વિરાજમાન નંદીએ પાર્વતીજીની આજ્ઞા લઈને ભગવાન શંકરને કહ્યું, હે નાથ, તમારા ઉપાસક શ્રદ્ધાળુ ભક્તો માટે કોઈ એવો વ્રત કહો જે સરળ પણ હોય અને તમારા આશીર્વાદને પામવા માટે સાધનરૂપ બને. શંકર ભગવાન બોલ્યા, હે નંદી, તું બહુ શુભ વાત કરી. હું હવે એક એવા વ્રત વિશે કહું છું જે કોઈ પણ ભક્ત શ્રદ્ધાથી તો તેને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય. 16 સોમવાર વ્રતની કથા. પ્રાચીન સમયમાં એક વ્યાપારી હતો. તે ભગવાન શિવનો નમ્ર ભક્ત હતો. દર સોમવારના રોજ તે મંદિરે જઈને શિવલિંગને ગંગાજળથી અભિષેક કરતો અને બિલ્વપત્ર ચઢાવતો. તેના જીવનમાં સુખ શાંતિ હતી પણ કોઈ સંતાન નહોતું. તેણે ઘણીવાર ભગવાન શંકરની આરાધના કરી કે, હે ભગવાન, મને સંતાન આપો. એક રાત્રે ભગવાન શંકર તેના સપનામાં આવ્યા અને કહ્યું, હે ભક્ત, તું 16 સોમવારનો ઉપવાસ કરીને મારા મંદિર જઈને પૂજા કર. તું શ્રદ્ધાપૂર્વક ઉપવાસ કરશે તો તને અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. તે દિવસેથી વેપારીએ 16 સોમવારનો વ્રત શરૂ કર્યો. નિયમિત ઉપવાસ કરીને પૂજા અર્ચના કરવા લાગ્યો. 16 સોમવાર પૂરા થતાં જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેને એક સુંદર પુત્ર પ્રાપ્ત થયો. ધંધો પણ ફળી ફૂલ્યો અને ઘરમાં સુખ શાંતિ આવી ગઈ. અન્ય એક પ્રસિદ્ધ કથા, રાજકુમારી અને વ્રત. એક વખત એક રાજકુમારીનું વિવાહ માટેના બધા પ્રયત્નો નિષ્ફળ જતાં રહેતા હતા. ત્યારે એક સાધ્વીએ તેને સલાહ આપી, હે રાજકુમારી, તું શ્રદ્ધાથી 16 સોમવારનું વ્રત રાખજે અને ભગવાન શિવનું ધ્યાન કરજે, તેઓ આશીર્વાદ આપશે. રાજકુમારીએ સંપૂર્ણ ભક્તિભાવથી વ્રત કર્યું. દરેક સોમવારે ઉપવાસ કરીને શિવ મંદિર જઈને પૂજા અર્ચના કરી. 16 સોમવાર પૂર્ણ થયા પછી તેને એક સારા ઘરના રાજકુમાર સાથે વિવાહ થવાનું નક્કી થયું. બંને ખૂબ સુખી જીવન જીવતા રહ્યા. 16 સોમવાર વ્રત પદ્ધતિ. આ વ્રત સોમવારે થાય છે. આ દિવસે ભક્તોએ સ્નાન કરીને શિવ મંદિર જવું જોઈએ. ઉપવાસ રાખવો કે ફળાહાર કરવો. મંદિરમાં શિવલિંગને દૂધ, દહીં, ઘી, સાકર, મધ, પંચામૃતથી અભિષેક કરો.
ત્યારબાદ શુદ્ધ પાણીથી ધોઈને બિલ્વપત્ર, ધતુરા, ફૂલ રખો. ઓમ નમઃ શિવાય મંત્રના જાપથી શિવપુરાણનું પઠન કરો અથવા નીચેની પ્રાર્થના પઠન કરો. થી વધુ કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવ ભવાની સહિત નમામિ. 16 સોમવાર સુધી સતત ઉપવાસ અને શિવજીની ભક્તિ કરવી. 16મા સોમવારે ઉદ્યાપન કરવો જોઈએ, જેમાં કથાવાચન, શિવલિંગની વિધાનપૂર્વક પૂજા, બ્રાહ્મણોને ભોજન અને દાન દક્ષિણા આપવામાં આવે છે. 16 સોમવાર વ્રતના લાભ: મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અવિવાહિતોને યોગ્ય જીવનસાથી મળે છે. દાંપત્ય જીવન સુખમય બને છે. કારકિર્દી અને વેપારમાં સફળતા મળે છે. સંતાન સુખ મળે છે. અંતમાં 16 સોમવારનું વ્રત અહંકાર વિહીન ભક્તિ અને શ્રદ્ધા સાથે કરવું જોઈએ. માત્ર દ્રષ્ટિબલથી નહીં પણ અંતર્બળથી ભગવાન શિવને નિમિત્ત બનાવીને સત્યપથ પર ચાલવું જોઈએ. ભગવાન શિવ ત્રિપુરારી છે, તેઓ ભક્તોની દરેક મનોકામના પૂરી કરે છે, જો ભક્ત સાચા હૃદયથી તેમની આરાધના કરે.